આગળ વાત કરીએ, દાહોદમાં મધ્યાહન ભોજન સંચાલકની ભરતીમાં કૌભાંડનો આક્ષેપ લગાવવામાં આવ્યો. સંજેલીમાં ભરતી માટે બે લાખ રૂપિયા લેવાનો આક્ષેપ કરાયો. પૈસાની લેતી દેતી અંગેની કથિત ઓડિયો ક્લિપ પણ Viral થઈ છે, જેમાં ભરતી પ્રક્રિયા પૈસાથી જ ચાલતી હોવાનો ઓડિયો ક્લિપમાં ઉલ્લેખ કરાયો. ઓડિયો ક્લિપથી અજાણ હોવાનો ઇન્ચાર્જે દાવો કર્યો છે. મામલતદારનો આ દાવો છે. ઓડિયો ક્લિપમાં વચેટિયાની વાતચીત હોવાનો પણ મામલતદાર તરફથી દાવો કરવામાં આવ્યો. મેરિટમાં આર્થિક રીતે નબળા, વિધવા, ત્યક્તાને પ્રાથમિકતા અપાઈ હોવાનો પણ દાવો કરવામાં આવ્યો છે. દાહોદની અંદર સંચાલકની ભરતીમાં તો બધું જ પૈસાથી ચાલે છે તેવો ઓડિયો ક્લિપમાં ચર્ચા જોવા મળી રહી છે. ભરતીમાં તો બધું જ પૈસાથી ચાલે છે, આ પ્રકારનો ઉલ્લેખ ઓડિયો ક્લિપની અંદર સામે આવ્યો છે. જો કે બીજી તરફ મામલતદાર તરફથી અનેક મુદ્દે દાવો કરવામાં આવ્યો છે. વચેટિયાની સંડોવણી હોવાનો પણ દાવો કરવામાં આવ્યો છે. મધ્યાહન ભોજન સંચાલકની ભરતીમાં કૌભાંડ આચરવામાં આવતું હોય તે પ્રકારનો આક્ષેપ.
હવે પેલું તો છે ને,
હા,
બોન વાળો કદાચ મેળ પડી જાય પણ બેની આજુબાજુ જાય
એવું
એવું કેસ. એ પક્કા મેસેજ તો સવારમાં મળે, પણ મેં પ્રેશર મારીને દબાણ દઈને કીધું કે મેં ગમે તે થાય મહેન્દ્રભાઈને, આપણે મહેન્દ્ર રાઠોડ ખરો કે, એટલે યાર સામે ચાલીને સાહેબ સુધી પૂછવા આવ્યા હતા ને બધું એ કર્યું હતું, પણ આવું તમોસની હળ્યા ને તો પાછળથી કરજે, એટલે આટલો એટલો બધો લાંબો નહીં જતો.
હા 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 હા
ત્યાં છતાં એ પણ તોય છોરીની જિંદગી હરગી જાય એટલે મળે નથી મળતું એમને.
હા,
હા, વરમાં તો એ પૈસા પૂરા કરી નાખે.
બરોબર.
હા,
સારું સારું, કશો વાંધો નહીં. હેંડો ને હું ફોન કરી ફોન કરીને
હવે આ લાઈટ બહાર બંધ કરી દે પેલા.
ફોન કરીને પૂછી જવું હો ને, કશું વાંધો નહીં.
એ હવ હવ હવ.
સારું સારું.
થાળા સંજેલી પ્રાથમિક શાળામાં સંચાલકની જાહેરાત પડવા હોવાથી પડવા હોવાથી મેં ફોર્મ ભરેલું હતું ફોર્મ ભરેલું હતું એમાં વિધવા ત્રણ બહેનો હતી. એમાં જે કાંતાબેન કરીને હતા એમનું મેરિટમાં નામ આવતું નહોતું, તો પણ એ બેનનું ઓર્ડર કાઢવામાં આવ્યું હતું. એ પણ પૈસા લીધે પૈસાના લીધે.
ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરવામાં આવ્યા છે અને થાળા સંજેલી ગામમાં ત્રણ વિધવા હતી અને એમાં એવું છે કે વિધવા, ત્યક્તા, નિરાધાર અને આર્થિક પરિસ્થિતિ નબળી હોય એમને પહેલાં પસંદગી આપવામાં આવે છે. અને જે ઓડિયો Viral થયો છે એમાં એ વાતથી અમે અજાણ છીએ. એમાં એ વચેટિયાઓએ કંઈક વાતચીત કરી હશે, એ Viral થયું છે. એમાં અહીંયા કચેરી તરફથી હું પોતે દિલીપ વસાઈ, નાયબ મામલતદાર એમડીએફ, હું જાણતો નથી.